તો હેલો ગાઈસ, આપણી ચેનલમાં સ્વાગત છે. અને આપણે આજે કરવાના છે overnight challenge. એના માટે છે ત્રણ વાહન અને એને કહેવાય, જો અહીંયા આવો, તમને દેખાડી દઉં.
આ છે હોન્ડા અને હોન્ડા ઉપર આખી રાત કાઢવાની, એટલે જોમ કે આખી રાત કાઢશે એટલે એની હાલત તો ખરાબ છે. હવે એના પછી આવે આ રિક્ષા. આ રિક્ષામાંથી આખી નાઇટ કાઢવાની છે. તો જોઈએ હવે રિક્ષા કોના બાઇકમાં આવે છે. અને આ છે બોલેરો ગાડી. તો ગાડીમાં જોઈ લે કે કોના બાઇકમાં આવે છે.
મારા બાઈકમાં આવશે.
તારા બાઇકમાં હે?
એ મારા ભાગમાં આવશે.
મારા ભાગમાં આવશે. કેના બાઇકમાં? મારા બાઇકમાં.
મારા આપણે ચેલેન્જ.
મારા બાઇકમાં, મારા બાઇકમાં.
એવું કઈ નહીં કરું, ચેલેન્જ કરીએ આપણે.
એના માટે ચેલેન્જ કરી નાખ. હા, તો ચેલેન્જ કરી હાલો. તો દોસ્તો, અમે તો પેલા પેલા ચિઠ્ઠી ઉડાડી એટલે આપણને ખબર પડે કે કોણ રિક્ષામાં જાય, કોણ મોટરસાઇકલમાં જાય અને કોણ જાય બોલેરો ગાડીમાં. જો ગાડીમાં જવું નહીં તારે? તારે ગાડીમાં જવું નહીં? હાલો, પરચી ઉડાડી.
એ કેમ ગઈ?
ગોત ગોત.
વાહે રહી.
ક્યાં પાછળ પડી? ગોત ને.
હા, પેલા નંબરની નીકળે છે.
હા, પેલા નંબરની મારી પાસે.
મારા આગળ.
આ,
આ છે એક નંબર, મારે જવાનું છે ગાડીમાં.
આ કેમ કરવું છે તમે જ જોઈ લ્યો ભાઈ હવે.
હવે આને તારે કેટલા છે નંબર? તારે નંબર કેટલા છે?
ત્રીજો.
ત્રીજો. તારે નંબર કેટલા છે?
પેલો.
પેલો. અને મારે આવી છે રિક્ષા.
મારા એ છે બોલેરો.
આ ફસી ગયો. હા, હાલો હાલો, ચડો રિક્ષામાં.
દોસ્તો, મારે એક નંબર આવ્યો, એમાં મારે આવ્યો છે બોલેરો. એની માટે મારે કેટલી જો સામાન મળ્યો છે. આ છે સમોસા, આ છે વેફર, આ છે વ્હીલ, આ છે કોલ્ડ ડ્રિંક, આ છે મસાલો, આ છે બિસ્કુટ, આ છે એકાદું બેટકું, મને નામ તો નથી આવડતું. આ વેફર, આ સિંગ ભજીયા, આ મેગી અને
દોસ્તો, આપણે મળ્યો છે બીજો નંબર અને બીજા નંબરમાં ગાડી જેવી ને જેવી મોજ છે. આપણે કાંઈ હોન્ડા જ ઘોડે ઉપાધિ હે નહીં. તો આપણે પહેલા તો ખાવાનું વસ્તુ બતાવી દઉં. એક છે ઓરેન્જ, પછી આ કંઈક મળ્યું છે મોટું. આ હા હા, મોટું તો હે, વાંધો નહીં આવે. પછી એક ખીચડી, પછી હું આ ટેડે મેડે, પછી ચોકલેટ હોતા, હા ચોકલેટ હોતા, દાળ, આ કૂતરાને ખવડાવે બિસ્કીટ હોતા મળ્યું. આ શું? મેગી. તો દોસ્તો, આપણે મજા મજા હે.
આમાં કાંઈ મળ્યું નથી. ઓલા બેને કેવો લકી કહેવાય, તો એ બેને સારું સારું મળી ગયું. અને તમને હવે આ જો છે ને, આનું નામ તો મને નથી આવડતું. ના, ફાફડી ગાંઠિયા હવેર ખાવા માટે. ના, મેગી છે, એટલે એ તો હમણાં બનાવી છે. ના, આ છે ચીકી, ચીકી. બીજું કાંઈ મળ્યું નથી, પાણીની બોટલ નથી મળી ગઈ. અને ઓલા બેને કેવું સારું સારું મળ્યું. ના, આપણે કેવા આમ જો આમાં હુઈ કેમ ગાઈશ આપણે.
અરે અહીંયા શું છે? શું છે અહીંયા?
એ ટાઈમ પાસ થાય.
ટાઈમ પાસ નહીં, આ ગાડીમાં જા. ગાડીમાં જા.
એ બે આ દે ને.
ના ના ના, ગાડીમાં જા, ગાડીમાં જા.
વાંધો તને મારી ગાડીમાં ન વાંધો.
મારી રિક્ષામાં નહીં, મારી રિક્ષામાં નહીં. મારી રિક્ષામાં નહીં, રિક્ષામાં નો આવતો કહી દઉં. જો તું હુઈ જા ને, હે તું હુઈ જા ને એટલે હેને આમાં હોરન મારીશું, પી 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 એમ જ ચાલુ કરીશ જો.
તને મારી યુટિલિટી નો વાંધો જો.
હા, નો વાંધો. કયો વ્યા ભાઈ, ક્યાં હાલ ચાલ?
મને અહીંયા આવે દે.
આવો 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 આવો. જોજે હો, નીચે પગ મૂક્યો ને તો ઠંડા પાણીએ રાતે નવરાવીશ. આપણા ત્રણેયમાંથી જેને નીચે પગ મૂક્યો એને ઠંડા પાણીએ નાહવાનું છે.
એવું?
હા, ધ્યાન રાખજે. અને નાસ્તો બાસ્તો જબલામાં રાખો છે કે છોકરાને હાથ પાડ જબલું દેશે.
ઓય, જબલો એક આવે દે.
ચોરી કરીશ હું, તારો નાસ્તો ચોરી કરીશ ને ઓલી ગાડી વાળાનો ચોરી કરીશ, બધાયનું ચોરી કરી લઈશ.
હું તો આ જા ને માથેથી ઓલા માથે હોય અહીંયા.
હા તો જા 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 જા.
હે ને.
અહીં આવવા દઉં તો જઈશ ને તું? અહીં આવવા દઉં તો તું જઈશ ને? પછી એને આપણે બેનને કહી અને મેગી બનાવી દે એટલે આપણે ત્રણેયને ખાઈ લઈએ, બરોબર? તો દોસ્તો, આ ચેલેન્જ ચાલુ કરી એની ઘણી વાર થઈ ગઈ અને અમે એક ચેલેન્જમાં થોડીક મિસ્ટેક કરી છે. એક ગાડલા લાવવાનું ભૂલી ગયા છે અને એક પાણીની બોટલ. તો હવે એક પાણીની બોટલ એ મંગાવી જોઈશે.
ગાઈસ, આ બધાને હાઈ બજેટ છે ને મારે લો બજેટ છે અને મારે હવે ગરમ પાણીની બોટલ આવશે અને આ બધાને ઠંડી નેવી આવશે. અમને મીડિયમ આવશે, ઓલા અમને ઠંડી આવશે અને મારે થાવ ગરમ છે ભાઈ. આ આમ જો છે ને.
એ પાણી બોટલ લાવો ને.
So alive, make it last forever. Stop in time, yeah, I'm surrendering. Hold tight.
દોસ્તો, અમે કેરોના ચેલેન્જમાં બેઠા છીએ. અત્યારે 9:38 વાગી ચૂક્યા છે અને અમારી જોડે આટલો નાસ્તો ભાગમાં આવ્યો છે એટલે સારું, નકર અમે ભૂખા ને ભૂખા.
તરસ લાગી છે, થોડુંક પાણી પી લો પેલા. મારે ઓલાને ઘોડ્યા ગરમ જ પાણી એવું છે અને નાસ્તો થોડોક કરી લઈ પેલા. નાસ્તામાં તો કાંઈ ભાવશે નહીં, કેમ કે 9:37 જેવું આ ભાઈએ કીધું, જેમ કે મેગી બનાવવાની ઈચ્છા છે તો પહેલાં મેગી ખાઈ લઈ થોડીક. મેગી ખાઈને પહેલાં તો આપણે બનાવવાવાળા જોઈશે, કેમ કે બનાવે અહીં કારણે કાંઈ છે નહીં એવો ગેસ બેસ કાંઈ 5 સ્ટાર જેવું તો કાંઈ છે નહીં. તો આપણે પહેલાં તો ગેસનો ચૂલામાં કોકને કહેવું જોઈશે કે બનાવી દે. આ બેન, આ બેન, મેગી બનાવી દે ને. હાલો તો બેન આવે છે અને એ મેગી બનાવી આવે તો ત્રણેયની બનાવી જોઈશે, કેમ કે ત્રણેય જણા ભેગા છે તો ત્રણેયની મેગી બનાવી જોઈશે. અત્યારે તો શું ખાવ એ વિચાર કરું.
આ હે ઓરેન્જ છે, પણ એ તો મારે પછી જ પીવાની છે. અત્યારે શું ખાવ? હા દોસ્તો, હું પેલા ચોકલેટ ખાઈ લઉં.
તો અત્યારે ગાઈસ અહીંયા એ મેં હે ને ખાઈએ ને, અને અત્યારે આપણે મેગી બનાવવાનું કીધું છે, તો મેગી બનાવી નાખે એટલે આ તમને દેખાડી ખાય છે ને. મારા પાસે કાંઈ નથી ભાઈ, અમારો કાંઈ ચેલેન્જમાં અમારે કંઈક આવશે ને બજેટ.
એ ગલા અંકલ કેટલો
હાલો તો હવે
એ ભૈયા.
હે ને હાલો તો હવે મેગી બનાવીને આવે ને ત્યારે આપણે મળી.
હાલો. એ મારખાજીને એ ડોફા કઈ.
એટલે ઉપર આવી
દોસ્તો મજા આવી ગઈ, મજા એકદમ મજા આવી ગઈ.
આમ જો મારે અહીંથી કેમ જવું, હું જ પડું અહીંથી પકડીને દાવવું પડે. આ પછી આમ કરું તો કો માર દે. હાલો ગાઈસ,
તને એક બાટું ભેગું છે ને નીચે જ ઘા કરી દેવો.
હાલો તો હવે મેગી બનાવીને આવે ત્યારે આપણે તમને મળીએ. તો દોસ્તો ઘણી વાર થઈ ગઈ ને હવે મેગી બની ગઈ છે. તો લાવજો ને, આ લો બજેટ છે આપણું, એટલે એના માટે થોડી આવી છે.
તો ગેલાભાઈ અમારી મેગી લાવો. હાલો હવે, હાલો તો દોસ્તો આપણી મેગી, આની પાસે મેગી આવી ગઈ છે. કાંઈ નીચે નથી ઉતરવું ને ભાઈ તારે?
ના ના.
હે અરે ઉતરી જા ને નીચે. હાલે સિંગ ભજીયા હોતક દાબેસ એકલો એકલો. હે આમ હમું જોતો, વાહ રેડી કેવાય લે. નકામ વરી વરી થઈ જાય છે ઓલી તો. કાવ્યાભાઈ મજા આવે ને? હે નીચે ઉતરવા, નીચે ઉતરવાનું મન થાય છે?
ગરમ છે થોડીક.
ઉતરી જાવ નીચે. હે અરે ઉતરી જાવ ને નીચે કાકા, મજા આવી જાય.
હા તો ગાઈસ આપણી જો મેગી ખલાસ થઈ ગઈ છે ને ઓલા બધે. હા એ નવગણભાઈ.
મેગી જોઈએ?
હા
મેગી જોઈએ.
હા, મેં એવી નથી જોતી હો. ના એવી નહીં જોતી.
હે નાખું, લે થોડીક નાખું, લે. હે
તમારે આપી જરૂર જેપરભાઈ.
ના ના હાલશે હાલશે.
લે લે, અરે લે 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 લે.
ના એ હવે નો લવ, હવે આમ જો હે ને ગાઈસ આપણે લો બજેટ હે ને તે થોડી મળી હતી એટલે જો આપણે સાફ તો કરી ગયા છે. નવગણભાઈ ની ખાય.
દોસ્તો, આ બેનો લો બજેટ હતો એટલે એ બે જલ્દી મેગી ખાઈ લીધી છે અને મારે તો વધારે બજેટ એટલે મારે હજી આ ખૂટી રહી.
દોસ્તો આને જો આટલું જ પાણી રહ્યું છે, આખી રાતમાં આટલું જ પાણી જડવાનું, હવે પાણી એ નહીં જડે.
આપણે ઓલા ભાઈ નું હે ને
એનું પાણી ચોરી કરવા જવું એમ? હે હું તારી સાઈડમાં જ છું તમ તારે, આપણે એનું હે ને ધોરું જ કરી નાખું. હાવ લે લે,
ઓલું બિસ્કિટ છે ને, બિસ્કિટ.
બિસ્કીટ ખાવું હે? હા બિસ્કીટ ખાઈ નાખી તો.
ગલો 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 ગલો. આ પડી ગયું. લે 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 લે, જા લે જા.
ઈ નો ખવાય, ઈ નો ખવાય, ઈ કૂતરું નો ખાય.
હાલ બીજું આપું. હાલ હાલ, લે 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 લે. આ હા, આવતો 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 આવતો.
અ ભાઈ દઈ દ્યો ને હવે.
હટ મરેલ ના.
હજી દઈ દ્યો હવે.
તારે જોઈએ બિસ્કીટ? એલા બિસ્કીટ જોઈએ?
ના, મારા આગળ ઘણું બજેટ.
હા, એવું આમ ઉપરથી કઈ ને દોસ્તો નડું કરી દો.
કીડિયું ખાય. માને
ખબર પડી ગઈ. પૂજા.
વાંગો વાંગ કોઈ કરવા ગામ હો, મને ખાવું હું આવી જાઉં.
હવે હુઈ જવું છે થોડીક વાર.
હેલ્પર ગાય, હા ક્યાં મારે હું
હવે જો હાથ ધોઈને પાણી પીને હું નાસ્તો કરવાનો. ભૂખ તો ન લાગે.
નાસ્તો કરવાનો હે?
જો
કેટલોક નાસ્તો કરવો?
આટલો બજેટમાં પડ્યો.
ભાઈ, હુવા માટે શું કરવાનું તમારે?
આ હેને ઠાઠું આવડું મોટું પૂઠું બુઠું જ પડ્યું.
હા હા હા. એ મારો નાસ્તો ચોરી થયો, મારો નાસ્તો ચોરી થયો ભાઈ. પ્રેમથી દઈ દે, નકર હોય નીચે પાડી દઈશ તને. દઈ દે, મૂક દે અહીંયા, આ મૂક દે.
હાલો હાલો હાલો.
હાન ના હે ને એવો નવરાવીશ ને ઠંડા પાણીએ વાત ન કર તું. હવે આવીશ, હવે આવીશ નાસ્તો ચોરી કરવા?
પો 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 પો.
હે હે ડોફા, નાસ્તો ચોરી કરેસ?
હું ઓલા ભાઈ નો જઈ નો નો.
તો અત્યારે મારો નાસ્તો ચોરી કરવા આવ્યો હતો અને મેં એને રંગે હાથે પકડી લીધો. જો એ મારો નાસ્તામાં એને કઈ ખાઈ ગયો હોત ને તો અત્યારે ને અત્યારે નીચે પાડી દે તું. હવે અહીંયા આવતો નહીં હો, નાસ્તો ચોરી કરવા આવતો નહીં.
હા ભાઈ, ઓલાને કયો ને કઈક ખવારે.
હા, તો તારી પાસે તો ખરું કેટલું બધું છે, જો બતાય તો કેટલું બધું છે, કેટલું બધું છે ખાવાનું.
આમાં પણ એમ કેમેરો રાખો આપણે. એક પાણીની બોટલ, એક સોડા ને આવડી એક છે ગાંઠિયા.
હમ હમ
આ તો હવારે ખાવાનું, આ પછી કઈક ભૂખ લાગી ક્યારે ખાઈ નાખ્યું.
હમ ઓકે. એ લઈને થોડોક એલા નાસ્તો દે ને.
ના હો,
એ થોડોક તો દે દેલા. પણ બે હાથમાં, એકમાં એલઈડી છે ને એકમાં ફોન છે યાર.
એ અહીંયા તો દે કાકા, એમ નો
હાલે હાલે
હા દોસ્તો, એક હાથમાં એલઈડી ને એક હાથમાં ફોન છે.
હાલે, જોતો હોય તો હેઠે લઈ જા.
લાવો, અહીંયા પકડો નવગણ ભાઈ, લાવો
બાકી એનો નાસ્તો વ્યો જતો અત્યારે.
હાલે.
એલડી પકડો,
હે હવે શું છે, એ લઈને દીશે નહીં હવે તો, એ લલચાવશે જ.
લાવો કા પકડો. તમારે લેવા જવું હોય તો.
હે
હા, તમારે લેવા જવું, લાવો પકડો.
એ ટાઈમ કેટલો થયો અત્યારે? હે હવે ભાઈ ટાઈમ બતાવો, બતાવો ટાઈમ.
દેખો.
અત્યારે 10:08 વાગી ચૂક્યા છે.
હા હવે દોસ્તો 10:08 થઈ ગઈ છે. હજી આમાં આમાં નામાં હે. વિવેશભાઈ ટાઈમ જતો નથી, શું કરશો? થોડીક વાર આરામ કરશી? રેડી, હાલો હવે થોડીક વાર આરામ.
Open eye, feel the way.
Cut through me, hypnotized by the sounds I'm breathing in. Hold tight, hold tight, chemicals collide. Hold tight, hold tight, hold tight. Dripping lights.
હા Amitabh, બોલ.
LED charging પૂરું થઈ ગયું, ચાલો ચડાઈ વાયરું.
થઈ ગયું ને?
હવે થઈ ગયું.
રેડી. કેટલા વાગ્યા છે સન્માન?
અનુમાન 12:30 જેવું થઈ ગયું.
12:30 તો ખરાબ દોસ્તો, નાસ્તો તમારો બેટો ભેગો લઈને હું તો હે. ઓહો, આય હુઈ ગયો ને, આય નાસ્તો ભેગો લઈને હું તો એમ ને. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. બે હુઈ ગયા મારા બેટા, તો આપણે બે જ જાગીએ ને એટલામાં તમે જુઓ દોસ્તો, શાયદ 12:30 જેવું થઈ ગયું છે. આ હુઈ ગયું કેરવાનું મારું બેટું. એ પાણી બોટલ લેતો જાતો જગ્યો જાગી ન જાય. હા, મારો યાર, કાઢ લે, કાઢ લે, કાઢ લે, વી આવશે. લઈ લે, લઈ લે, લઈ લે. બસ, પાણી ઢોળ નાખ, બધું પાણી ઢોળ નાખ, ઢોળ નાખ, પાણી ઢોળ નાખ. હા, બસ, રેડી. હવે એને જો બોટલ પાછી એને હાથ પડખે રૂક દે, રાખી દે હરખી કરીને. હા, બસ, હવે અહીંયા ભાગી જા, ભાગી જા, ભાગી જા, ભાગી જા, ભાગી જા.
Chemicals collide. Hold tight, hold tight, hold tight. Dripping lights paint the skies, all because of you. Dripping lights paint the skies, only you can make me move. You can make me move. Can make me move.
આની હાલત જો, રાતના 2 વાગી ગયા છે અને એનકાર બીજા ભાઈ, એની હાલત જો આમ. અને આની હાલત જો, હાલત તો બધાની ખરાબ જ છે અત્યારે. રાતના વાગ્યા છે પાછા 2.
તો ગાઈસ, અત્યારે તરસ થોડીક લાગી છે, તો પાણી થોડુંક પી લો. હા, ભોગાઈ છે જ નહીં, આ પગેથી લઈ લો. આ ખાલી કરી નાખેલી. આ એકાદીની બૂચ મારી આવું, એને ક્યાં ખબર પડવાની. અહીંયા રાખ્યું છે ચેલેન્જમાં છું.
પાણી લઈ જાઉં, નાસ્તો લઈ જાઉં. જપા ભાઈ લઈ જાઉં. હું તો એ છે. જાગી જશે, જાગી જશે. આવી ગયો. હે જપા, હે જપા, આ નાસ્તો ખાવો હે નગાનો? હા, હે નગાનો નાસ્તો ખાવો હે? ના પાડી. એવું મૈયા સોડા બોડા મને. ઓલા પાણી ઢોળી નાખું, બસ ગુચ્ચામાં નાખી લો. લો બજેટ આવ્યું તમને. આ હંતાડી દઉં. ગયો મય. મને ખબર જ હતી તું રાતનો આવીશ તો ખરો જ એકાદી વાર. મને ખબર જ હતી. નાસ્તો પીડો. જવા દે, નાસ્તો પીડો છે, જવા દે. સોડા પી લઈ, સોડા લઈ ઓલા ભાઈ. તો ગાઈસ, સોડા પીવું.
કોઈ છે નહીં અહીંયા તો.
કેટલા વાગે જોને ફોનમાં પણ?
બરોબર, 4ક વાગી ગયેલા.
4ક વાગી ગયા.
કઈ
આ બોટલ રહી.
એ ઓલા નહીં લાવ્યો મેં તારું.
મારી તો આ રહી, મારી તો આ રહી.
પી લે, મેં પી લઉં.
આ ચેસ કરી આપણે. આ કાકા, આ તો ગરમ ગરમ હે, ગરમ હે.
ગરમ હે. ચેસ.
એ સિંગ હોત તો કેવી મજા આવે નહીં?
પણ ભૂલી ગયા ચેલેન્જમાં લાવવાનું.
એ સિંગ હી એલા.
ક્યાં?
ઓરે ઘડીક રીજી સિંગ લેતા હું, તું હેન કેમેરો પકડ.
હા, ઓલામાં છે.
અહીંયા લેતો કેમેરો, અહીંયા લેતો.
મારાથી પણ કેમ આ ઝૂમ કરી નાખું આમ જો.
એ 4 વાગે ભૂખ તો લાગે હો.
હમ.
નહીં યો, આ કેરી હે ને, તમે આપણે ચેલેન્જ ચાલુ નથી થઈ ને એ પેલા મેં હંતાડી દીધી હતી.
હમ. હમ.
મને એમ કે હવે ભૂખ લાગે ને ત્યારે હું ખાઈશ એમ. મજા આવી ગઈ.
તો દીજે ખરી થોડીક કેરી.
હું કાંઈ નહીં દઉં તને.
સિંગ તો થોડીક દે, આમાં નાખું.
ના, હું નહીં દઉં.
દે ને.
હમ.
જો.
તું મારો નાસ્તો આમાંથી લઈ ગયો હોય, મને ખબર ન હોય.
જોઈ લે, એમાં કાંઈ નહીં લીધું.
કે આમાં કેટલું લઈ ગયો હોઈશ મને નથી ખબર.
થોડીક નહીં, થોડીક. ભાઈ આમ ન કરે. નહીં નહીં.
હું નથી દેવાનું.
દે ને.
હાલ ચેસ કરી.
પણ આમાં થોડીક દે.
હાલે પણ નાખવું હોય.
એ હા, ચલો.
નીચે પગ મૂક દે, નીચે પગ મૂક દે, મૂક દે, મૂક દે.
નહીં મૂક્યો, નહીં મૂક્યો.
બસ હોય.
એક્સપેરિમેન્ટ થાય આવી ગઈ.
કાકા, આ ગરમ હે ને તો પીવાતુંય નથી. જઈયો.
ગરમ જ જરૂર ને.
મારે નથી પીવી.
લાય.
હું કાંઈ નહીં દઉં.
નહીં, નહીં દેતો.
જો કેરી ખાઈશ, કેરી હવે. હું તને શું કહું યાર, અત્યારે 4 વાગ્યા ને, સવારમાં 6 વાગે વીડિયો ખતમ, બરોબર?
હા. હમ. હમ. હમ.
6 વાગે એવું લાગે ને
હમ.
મારે મજૂર લેવા જવાનું થઈ છે, બરોબર?
હમ.
એટલે વીડિયો ખતમ કરવો જ જોઈએ. 6 વાગે આપણે વીડિયો પૂરો કરી નાખીએ.
હમ. એમાં પછી કામ.
કેમેરો સામે ચાલુ મૂકી દે, બરોબર?
હમ.
હું તમને બધાને ઉઠાડવા આવીશ 6 વાગે ને એટલે.
હા, કાંઈ વાંધો ના.
કા શું થયું?
કાંઈ નહીં, પાણી પી લો થોડું.
લાય થોડું.
પાણી બોટલ કેને ખાલી કરી?
મને નહીં ખબર.
તું જ લઈ ગયો શું? લઈ ગયો તું?
ના રે ના, ના રે ના.
તો તારે પાણી બોટલ દે દે.
હું ક્યાં લઈ? મારે ખાલી પડી, કોકા ખાલી કરી નાખી.
મેં જ કરી હતી.
તો એ પાણી બોટલ મેં જ કીધી, મને ખબર જ હતી તું જ આવવાનો હતો.
ચીટિંગ ચીટિંગ ચીટિંગ. લાય કેમેરો દે.
ઓલાને લેતો એવું કે
આ એમ કરું, ઓલાને પાણી બોટલ લેતા આવું, બરોબર ને?
આપણે બે પીવી છે.
અને આ હજી જાગે છે લોકડો. એની પાણી બોટલ ચોરી કરતા હું પેલા.
એને કાકા આપણે ભેગો ચોરી
અહીંયા પાણી બોટલ પડી.
અહીંયા ખૂણા બાજુ છે
પડી. ભાઈ સાહેબ ઉતા અને આપણે પાણી બોટલ ચોરી કરીને ભાગી ગયા. આમાં કાકા હાવ જરીક જ પાણી છે.
બે પી
પેલા હું પીવી છું.
આપણે મને
હે, પેલા હું પી લઉં. હાલ પકડ.
કેમેરા મેં અત્યારે.
એ તો ઉઠે જ છે ને, એને આખી રાત જાગવાનું કીધું મેં. તારે જાગવાનું, અમે હુસી. દોસ્તો, અત્યારે 6 વાગી ગયા છે અને આ બેમાંથી હજી કંઈ ઉઠ્યા નથી. બેન જઈને પેલા ઉઠાડું. હાલે, આ વિહો ક્યાં ભાગી ગયો? વિહો દોસ્તો દેખાણો નહીં. તો દોસ્તો, હવે હું નીચે પગ મૂકવા જઉં હું. હા, લુગડા જો પથારી ફરી ગઈ લુગડાની. આ હું તો હે અને હું અહીંયા હૂતો તો ના વિહો ક્યાંક ભાગી ગયો હે. નાસ્તો બાસ્તો કરીને વિયો ગયો હે બધું. નાસ્તો તો બધાયનો કરી નાખ્યો લાગે. અય જેપા, અય જેપા, ઓય ઊભો થા. ઓલો વિયો કાકા ભાગી ગયો. હા, વિયો ગયો ઈ. હા ભાઈ, નીચે આવીને 6 વાગ્યા.
એટલે આજે અંધારું છે.
આવતો. વિયો ક્યાં ગયો? વિયા, હે ગયો ક્યાં? અહીંયા જતો. હે, ક્યાં ગયો છે?
ભાગીને જ ગયો ને રાતે.
ઘરે ન હોઈ ગયો ને?
આમાં તો ચેક કરી.
અહીંયા ક્યાં હોય કાકા, બધું હોઈ ગયું. ખાટલે બાટલે જોવા જવું છે? હે, ઓલ બસ ખાટલા દે, એ બસ જોવા જવું. ઓહો, એ ભાઈબંધ ભૈયા, 6 વાગી ગયા. ઓય, 6 વાગી ગયા, ઊભો થા. હા, તો તું અહીંયા કાં આવતો રહ્યો?
એ લાઈન હરખું નતું, ઓલું હેન્ડલ લાગતું હતું.
હેન્ડલ લાગતું તું? હે, ડાયો છોકરો લાગે છે તું તો. હાલ ને, હાલ હાલ, હવે હાલ નીચે હાલ ઉતર.
કેટલા વાગ્યા?
6 વાગી ગયા કાકા.
ન હોય.
હા, તો ત્યાં એમ નીચે પગ મૂકીને આવ્યો તો કે પછી રિક્ષા માથે થઈને બજ આવ્યો?
રિક્ષામાં.
તો હવે આ એક સબસ્ક્રાઈબ બસક્રાઈબ કરવાનું કંઈક કયો તો ખરા.
તો બધા વિડીયો જોતા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી નાખો ભાઈ.
નીંદરમાં શું બોલે એને ખબર નથી. તું બોલે એકાદી વાર, તું તો કે સબસ્ક્રાઈબ કરી નાખજો.
ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
જાઓ હવે દોસ્તો, આપણે ચેલેન્જ પૂરી થઈ ગઈ છે.